સો ફાઇનલી હવે અમારો નાસ્તો આવી ગયો હતો અને હું ક્લાસમાં આવી ગઈ છું હવે. ફ્રેન્ડ નંબર 1 આવી ગઈ છે. હાય. ફ્રેન્ડ નંબર 2 બાકી છે. નાસ્તો ભાવશે ને?
શું છે નાસ્તો?
ઇડલી સંભાર છે. તો વાંધો નહીં, નકર મંગાવું કંઈક. मेरी फ्रेंड नंबर 2 है, ये भी आ गई है। કેમ નાસ્તો ના કર્યો તો?
નહીં કરવો આજે.
ના ભાવે તને?
ના.
તો કેમ ના કર્યો?
આજે નથી ભૂખ.
અચ્છા, એવું. તો ગાઈસ, ચશ્મા મારા ઘરે રહી ગયા હતા. હવે નીચે એજી ઓજીએ કંઈક જુગાડ કર્યું છે તો ચશ્મા દેવા આવ્યા છે. તો હું ને મારી ફ્રેન્ડ નંબર 2 જઈએ છીએ, હે ને? હા, ના ગમે તોય. તે ચાય લીધી કે કોફી લીધી?
કોફી.
અચ્છા, એવું. સેમ ટુ સેમ લાગે, આમાંથી ખબર ના પડે. આને જોઈને તો એ લાગે કે ચાય છે. તો હવે મેં ડેમોન્સ્ટ્રેશન સ્ટાર્ટ કરી દીધું છે. સો ગાઈસ, હવે અમારું ફૂડ આવી ગયું છે, એટલે ખાવા માંડો. તો ફાઇનલી મારી મોડલ રેડી થઈ ગઈ છે અને વિડીયો અને ફોટોઝ ક્લિક કરવાના છે હવે. सो गाइस, अभी क्लास ख़त्म हो गए हैं हमारे। सो गाइस, हमारे क्लास यहाँ पे होते हैं थर्ड फ्लोर पे। कभी लिफ्ट आएगी। સો ફાઇનલી હવે હું ઘરે જવા માટે નીકળી ગઈ હતી. સો હવે હું આવી ગઈ હતી માસીના ઘરે, દેવાંશુના માસીના ઘરે. આ ચકી બેન અમારા. હાય ચકી. ચાય, ચટણી ને રોટલી, બિસ્કિટ ચાલુ છે. તો હવે બધા જમવા બેસી ગયા છે. આ છે અમારા ભોલિયાભાઈ, તોફાની એકદમ. મારા સાસુ મોમ હેલો કરે છે, ચકી કે છે હાલો જમવા. તો આજનો મારો બ્લોગ એટલો બન્યો નથી. આમ કર, તું કંઈક બોલ. આ છે દેવાંશુના મામાનો છોકરો, બિચારાને બધા ભોલિયો ભોલિયો બોલાવે. ચકીબેન સુઈ ગયા છે.
મારું નામ સુહાની.
સુહાની? બેના નામ બગાડી નાખ્યા સાચે.
સાચી વાત.
આનું નામ ધ્રુવ હોય ને, તારું બતાવો હવે, સલમાન ખાન નથી લાગતો તું. એ બોલ્યા.
નજર નહીં લાગે કોઈ તને જોશે તો.
હા,
સલમાન ખાન પર શાહરુખ ખાન લાગુ તો.
શું?
શાહરુખ ખાન લાગુ.
એને એમ કે કોઈ જોઈ જશે તો નજર લાગી જશે એને.
સાચી વાત. એવું હતા ને.
મુંહ દિખાઈ કર દે, 1 રૂપિયો આપીશ મુંહ દિખાઈ. ઉઠાડ. કેવો શરમાય. ઓલી છોકરીનો ફોટો બતાવ્યો ને તો કે મને તો આવી નથી જોઈતી.
નહીં, તે એવી કોઈ આપે નહીં ને આપો કાંઈ.
ચાલશે તો.
ચાલશે.
લગ્ન નથી કરવા તો તારે એમ? જતો જતો કેટલો શરમાય. આવડી તો ચક્કી એ નથી શરમાતી.
ખાલી મોબાઈલ જોવામાં જ નંબર આવે ને.
હે
આ
એ બસ હવે ઝઘડા ના કરો. વિડીયો માટે ઝઘડો કે સાચે ઝઘડો કેજો તો છૂટા વાત ભાવે. એ બસ હવે સાચે મંડાઈ ગયો. બોલિયા, વિડીયો માટે ઝઘડો કે એમને?
એમને એમ રોજ ઝઘડીએ.
તું ના માર શકી.
હું મારું ને પછી વાગે તો શું થાય? રોવા ખાલી થાય.
રોજ હારી ઊંધી પડી રોજ પપ્પા પપ્પા જોડે જે બે તો કે રોશે આ.
હવે સુઈ જવાનું નહીં?
હવ.
ગેમ રમવાનું.
ગાઈસ, હવે આપણે જઈશું અંદર. એ આ ઊંઘી. એ પહેલા એક વાત કહું, આપણે હે ને આપણે પ્રેન્ક કરીએ, બરોબર? પાણી ભર ગ્લાસમાં, ભર પાણી ગ્લાસમાં, કહું એવું કર. બસ બસ, નાખ નાખ મોટા, નાખ નાખ. એ રહ્યો હતો, મેં નહીં કીધું ભાઈ, એને કીધું કે આપણે પ્રેન્ક કરીએ થોડો.
હે, કેમ મસ્તી કરે છે? હે,
એ જુદું ના બોલાય.
થઈ ગયું.